કરું ની એક તે ચણા ભારી ખોડ થઈ રહી, એક તે નીંદી નીંદ તજી રહી, બાકી ખોડ નહીં ખૂટી રહી. એકલી કેટલુંક નીંદુ? એક પેલું ડોહું બધી નાહી જાય કોણ કાં તે જ્યાં હમણે ત્યાં દોડતો હિંડે પરોણામાં, જ્યાં હોય ત્યાં નો ત્યાં. ઘરમાં કામ કરવાનું, ખેતરમાં તે કઈ કામ નહીં ખુદ નહીં પડવા દે. આ કરી કરીને જવાનું ને ફેર ઘેર જઈને તપડવાનું. ઘેરથી કઈ રોટલા કરનારું હોય તે કરે મેલે. એક તો સોરો જવાન થઈ ગયો તે બયર કરાવ દે એમ કહું, તેથી બયર એ નહીં કરાવે અને પોતે દોડતો હિંડે બયરી ગમીને. સોરાન કાંથી બયર થાય? તે માણા આવી જતો હોય તો હું ઘરમાં તેને હું કરાવું થોડું ઘણું કામ, રોટલા કરી મેલે તોય ઘણું.
બોહન સાપુ શાકાઈ વધાર ગયો, આજ પીવાય વધાર ગયો. પેલા ખાવરાહીની પોરી નહીં નક્કી કરવા આવેલા ત્યાર તે થોડુંક વધારે પીવાઈ ગયો, ઘાટે નહીં સડાતી એમ. આ પડી નહીં જવાય તાજ છે. આ ની બોહન સાપુ નહીં સડાય, ખરાવા મારી રહ્યા છે પણ સડી જવાય, સડી જવાય, સડી ગયો એમ થતું. કડક છે ડોહો, વાંધો નહીં આવે, સડી ગયો છે. આ ઘેર ડોહી ખાવાનું રાબડી હાબડી ઘોળ મેલી હોય જઈને ખાઈ લે હશે. સાલ જવા દે હાવ ડોહી કમ.
આવે તો એના ટડાનું કામ હોય દુર્ગાનું.
હું ડોહી બઠી.
હું બટી રાણી દે રે, હું બટી હજુ.
ઊંધે રે.
હા,
અરે તે તે ઊંધવાનું પર અરે પડી જવા તે
સાકી ને હાયો લાગે બધો લતળ બતળ પડી થઈ રહ્યો.
સાકીને આયો ત્યારે હું થોડુંક વધારે પીવાઈ ગયો રે. પેલા પોરીને હેલી કરવા આવેલા નક્કી કરવા રે, તે સોલ હવેરું રાખ્યું છે.
હે સુલ ખવેરો.
હે સોલ હવેરું રાખ્યું ત્યારે તેમાં પેલા એ જરીક પચાસ એક હજાર આલી ગયા પેલા ને, તે પેલો કે આજ મારા કાકા બાબાને પીવડાવ દઉં કે,
હમ
ત્યારે મેં પીવડાવ દે ત્યારે મારો
એમ કરીને તને પીવાડી દીધો કે બધો હતો એટલો
હા તો એટલો નહીં, હું વારણિયો હતો.
એટલે વધારે ઉગાર લીધું હોય તે
ઉગારી કા હતું લે, એટલે એમ થયું વારણિયો હતો હું, વારતો વારતો બીજા ના હાલતો જમ ને હું શું કાઢ્યો કરીને પીતો જમ, એમાં જરીક મેળ આવી ગયો વધારે.
હિંમત વારણીયા બની ગયો હોય તું પીવા જડહે કરીને.
એ તો એમ કરવું પડે ત્યારે વારણિયો બને ત્યારે તો જડે ને.
ત્યાં ખેતરમાં ખોડ થાય ત્યારે ખબર પડે કે નહીં? એકલી કામ કરી કરીને તજી રહેતી નહીં માં.
ખેતરમાં ખોળ થઈ રહ્યો તે આ થોડુંક મોટો થવા દે, પેલા આપણે ડોબાન કાં હતું લાવીને ફેર ખવડાવું હું એમ.
હે
આ નીંદર નાખી દે હું
ડોબાન કાં તું લાવીને ખવડાવે? સણા પાકવા જો હોય ને ખોડ થાય,
ઘણા કી
ખોડ થઈ ગઈ કે કેમ ફેરીને પકાડાય?
તે તેની બહુન છાપુ પણ ફેર ડોબા હારું નીણ કાં હતી કે જોવું હું એમ.
એ ડોબારું કંઈક થાય રે તો એના ડોબા દૂધ આલીને તપેલે ને તપેલે અને ત્યાં કોક અમને પાળી મેલ્યા.
આખા દસ ડોબા થઈ ગયા છે. ડોબા દૂધ નહીં આ લીરા પણ હાવ એ એમ કે તેલો પણ તે ખરા પોરીને હગાઈ કરી એવી ખરા નક્કી કર્યું, પણ તેમાં તે બે લાખ સાડી હજાર રૂપિયાનો દાવો થયો.
શું કે પેલો બે લાખ સાડી નવ એમાં સાંધી
હે એમાં સાંજે આવી બે કિલો.
બે કિલો.
બે કિલો બાહને લઈ આલવાની પાછી તઈથી બે કિલો.
બાહને તો લાડી કે લાડો કઈ ખબર નહીં પડ રહી.
એટલે અહીં પેલી બાહ લઈ આલે હે બે કિલો એમ.
સોરી ને
હે સોરી ને
એવડું કેમ બહાને ખાતે કાઢ નાખી સાંધી?
એ બાઈ દાવો લીધો થોડોક વધારે જ રે એમ, બે બેન સાળી નો દાવો કરવાડ્યો
તે કામ કર, આપડ બી સોરો જવાન થઈ રહ્યો હે, તે આપડ છે ને દાવો ઓછો હાલ હું અને સાંધીના બાન કે પાંચ કિલો કરી આલ.
આપડ પણ. હા ઓછો હાલ પણ ચાંદીનો બા કાં થઈને પાંચ કિલો કરી આલે, જેના ગામમાં રેટ ચાલતો હોય તે કરી આલે. આપણા હાવ આપણા ગામમાં રેટ હાવ થઈ ગયો કે ચાંદીનો દોઢ કિલો ને એમ થઈ રહ્યા ચાંદીઓના દવા. તે આ પેલા દોઢ કિલો કરી દેલા ત્યારે કે હું બે કિલો લઈ આલ્યો એમ, મારે કન છે જરીક પૈસા, તે સોરીના દવાના પૈસા જે છે એ હું શાંતિમાં ખાલી દઉં બધા કે મન નથી જોતા કે દવા નહીં લેતેલો.
હમ તે હવે બધું એ વાત થઈ ગઈ.
પણ આપડ તો એમ કે રે બરોબર.
હમ
અને આ ચાંદીના ભાવ કેવડા મોંઘા, આ પોરિયાન બેર તકરાવ દે હું પણ એ તો એક તો મન સડો પહેરવા જડતો નથી, તે પોરિયાન બેર કરાવી ફેર સડા વગર નો ફર ગામમાં કઈ ના હાહી કરે એની બોન સાપો સડા વગર નો ફરજ્યો કરીને થોડોક.
હમ પણ આ સોરો જવાન છે તે બહાર તો કરાવી પડે ને, જો ગામમાં લપરું કરી નાખ્યું તે તારા સડો હું ને જડે, તારે લા બે ટાંટિયા વાટ દે.
હા ટાંટિયા કી બોન સાપો તેર કરો હો સડો જડે ની ઠીક વાત પાકું ના ટાંટિયા વાટ નાખે તા કાં તા લાવી એમ
હે એ છે ને સોરાન કરી જ દેવાનું છે ગમે. હા હા, કારણ કે હું ઘરમાં એકલી તજુરી કામ કરી કે હવે આવે ને તો થોડું ઘણું રોટલો તો કરે કે હા ખેતરનો ને એવું
કરી દેવાનો છે. પણ પણ એની બોન સાપો પૈસા કાં તા લાવી એમ કર્યો છે એમ પૈસા નથી મારી કન. આ દાવો હાલવા જો હે ને પોરિયાનો એ
દાવો હાલો તો એનો જો દાવો કઈ નો ભારે ઠીક છે.
દાવો ઠીક નહીં મળે રે, પણ ચાંદી મોંઘી પડે રે. દોઢ કિલો ચાંદી લઈ આલવી મને તે તમે સાંજે નહીં હગવું આવી રહ્યું છે અત્યારનો તે વાત કરી ત્યાર ને. અને જો તેમાં લેવા ગયા ને જો કાં હુતણામાં હગાઈ ગયું ને કાં ધોવા જાય એમ હુનાર ન હોય તો હુનાર હાહી હાહી નાડો પડી જાય એમ.
એ ધાવ પેલું કે તેમ બધું કરવું જ પડે ને, સોરો જ હેલ્યું કર્યો છે એટલે જણ્યો છે.
જણ્યા છે કરવું જ પડે પણ હાવ શું કરે એમ હુનાર હાહી હાહી નાડો પડે ત્યારે અવળું થાય. આખા ગામના હા હે ને દોકાની વાળા બધા તે
એ હા એવું હોય તો હાવું જ પડે ને, કારણ કે તન સડા મગાઈ જાય ને વોવેલા તન પછી શું થાય?
હાવ શું કરે એની બોન છાપુ એક આ સણાની પાકી રહ્યા વધાર સણા આ સણા પણ કેમ હેવા થઈ રહ્યા આવા હે? આ બે બે ત્રણ ત્રણ પોપટા લાગી રહ્યા આવા. હા
તું કે કેમ હરોજ કાયમ નો કાયમ ખરો પીને આવીને લતડતો હિંડે મિયા લબડી રહ્યા, કઈ ખાતર નહીં, ની પાણી દવા ની પછી એવા હોય તો કેવો થઈ રહ્યો ખરો પી પીને બસ.
એમ થઈ રહી એની બહુન સાપો
અહીં ભાલે તઈ દોડી પૂગે, નહીં કે કે તઈ દોડી પૂગે, કાદુ ખરો જડે કરે શાક જડી જાય તહીં શાકી ના આવે ને સણા હેવા પડ્યા.
પણ આ પેલો કે તેમ પીધા વગર નહીં ટકાય રે એમ હાવ કે કઈ તો પીવા નહીં જમ તો મેળે નહીં આવે, ઘેર નો ઘેર ભરાઈ રે ને કઈ તો પીવા નહીં જડે, પૈસા તો હોય નહીં પાછા.
તો તું ડોહી ગમ દોડતો હોય ને સોરો સોરો કોણ કઈ ગમ દોડતો હોય ને થાપ કરવાનું કે કેમ?
અને કઈ તો કહેતા હા કાં ડાહે વારે ડોહિયું ગમ દોડતા હોય તમને હજુ ખોદ પડે કોણ નહીં આમથી મન ગળે પડતી હોય ડોહિયું ગમે કાં તે એમ કે તેલો ખરા રે કળખળ લાગવા કરે રે રાબડી હાબડી ઘોળ મેલી કે
એમ જ ને. હું કરું તે કોણ આઈ હું તો ખબર ખવાર નહીં આના સણામાં છે.
સવાર ની. અરે તેર છોકરા હાથે પેલું ખરા જરીક ઘોળ મેલું ઘોળમાં તાર તેની હેલી કરી કે નહીં કરી સાહા કરી કે નહીં તેર તે થોડીક પીવડા દે ને તાર કળખળ લાગી જાય.
જવા માટે ઘેર રી બધું હું આ નિંદી ના આવું આતરું.
ઘેર રહ્યું નીંદીને આવે તે તન ઘેર કામ મન જડે ને આવીને કાઢી હાલતી ડોહી તો હજુ
હો એ ખાટલીમાં પડ રહી છે પણ હું થોડુંક નિંદી ના આવું, બીજું શું કરે?
ખાટલી આમ જો ને એક તો બઠો નહીં થવાતો એમ તો સાચી લાગે
તું કઈ હું નાનું નાનું છોલું તને બટું કરે ને પાટું મારીને પરો સણા ભેગો કર્યો હોય ને તારો થાકવાનું તે નીકળી જાય.
પાટું મારી વધારે ઢોકળું ખવાઈ જાય છાતી ભરી રહેશે લે ખાલી હું જેરો તો ફટાફટા મન રાબડી.
હો જા તો દાંત પડી ગયા તારા, તને રાબડી ઘોળી આલે કડાને દરગો થઈ ગયો તો હું તો મરે એવો કરે તો કને થોડાક વહુ જેવી તે સોરા હોરાના પોરે રમાડી ત્યારથી મરવા કરે એવો થઈ ગયો ટડો પી પીને.
પીવાય ને એમ.
ટહવાનો ટહવાનો જરીક હોય ટહવાનો સોરો દોડતો હોય એને એ ડોહી ઘમ દોડતો હોય મેળે આવી જાય.